નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો કોડીનારના અજંતા ટોકીઝ વિસ્તારમાં ગંભીર અકસ્માત સર્જાયો. કોડીનારના અજંતા ટોકીઝ વિસ્તારમાં બાઇક ચાલકને ટ્રકે અડફેટે લીધા હતા. પૂરપાટ ઝડપે આવતો ટ્રક બંને યુવાનોને અડફેટે લેતા યુવાનો ફસાયા હતા. આ અકસ્માત સર્જાતા મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા. તાત્કાલિક 3 જેસીબીની મદદથી ટ્રકને ઊંચો કરી એક યુવાનને મહા મહેનતે જીવ બચાવી બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યારે એક યુવાન ટ્રક હેઠળ ગંભીર રીતે ફસાયો હોય, જેથી સ્થાનિક લોકો, પોલીસ તેમજ કોડીનાર નગરપાલિકા દ્વારા ભારે જહેમત બાદ અતિ ગંભીર હાલતમાં બહાર કાઢવામાં આવ્યો હતો. આ અકસ્માતના પગલે પૂર્વ નગરપાલિકા પ્રમુખ શિવાભાઈ સોલંકી, કોળી સમાજના યુવાનો તેમજ સેવાભાવી લોકો મોટી સંખ્યામાં ટ્રક હેઠળ ફસાયેલા યુવાનોને બહાર કાઢવામાં જોડાયા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે શહેરના મુખ્ય માર્ગો પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ અકસ્માત ટ્રક નીચે ફસાઈ ગયેલને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સમાં હોસ્પિટલે યુવાઓને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગીર ગઢડા જામવાડા રોડ પર આવેલ બાબરિયા નજીક એક કાર ચાલકે વીજપોલ સાથે ધડાકાભેર અથડાતા વીજપોલ ભાંગી પડ્યો હતો.